એકવીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે નવા ધાણાનો. તો તમે જોઈ શકો છો ભાઈ, એક એકવીસો ને એકાવન રૂપિયા ભાવ થયા છે. સૂકો માલ છે નવા ધાણાનો, એકવીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે, તમે જોઈ શકો છો. આજનો ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાનો બજાર ભાવ બે હજાર ને એક થયો છે. સેજ કાળો દાણો છે, તમે જોઈ શકો છો. ધાણાનો ભાવ છે બે હજાર એક. આજનો ગોંડલ ગોંડલ માર્કેટ યાર્ડનો બજાર ભાવ બે હજાર ને એક રૂપિયો ભાવ થયો ભાઈ ધાણાનો આજનો ગોંડલ માર્કેટ યાર્ડમાં, તમે જોઈ શકો છો. બે હજાર ને એક રૂપિયો. તરવાળી ધાણી છે. આજનો ગોંડલ માર્કેટ યાર્ડમાં બજાર ભાવ ઓગણીસો ને એક રૂપિયો ભાવ થયો છે, જોઈ શકો છો તમે આનો. ઓગણીસો ઓગણીસો ને એક રૂપિયો ગોંડલ માર્કેટ યાર્ડમાં બજાર ભાવ થયો છે ધાણાનો આજનો.